કેમ છો? આજે આપણે જીવનના એક એવા પડાવ વિશે વાત કરવાના છીએ જેનો સામનો આપણે બધા ક્યારેક ને ક્યારેક કરીએ જ છીએ: નિષ્ફળતાઓ. પણ શું થાય જો આપણે આ નિષ્ફળતાઓને એક અંત તરીકે નહીં, પણ એક નવી શરૂઆતના શ્રેષ્ઠ માર્ગ તરીકે જોઈએ? ચાલો, આ વિચારને જરા ઊંડાણથી સમજીએ. આ એકદમ સાચી વાત છે, ખરું ને? કોઈ પણ આમાંથી બાકાત નથી. ભલે આપણે ગમે તેટલા સફળ હોઈએ, નિષ્ફળતા તો આવે જ. અને આ અનુભવ જ આપણને બધાને એકબીજા સાથે જોડે છે. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે આપણે એક નાનકડી વાર્તાનો સહારો લઈશું. તો ચાલો આપણે મળીએ રિયાને. રિયા એક સ્માર્ટ, યુવાન સ્ત્રી છે જે પોતાના લગ્નના શરૂઆતના દિવસોમાં કેટલાક પડકારોનો સામનો કરી રહી છે. હવે જુઓ, રિયા માટે મુશ્કેલી કોઈ એક મોટી ઘટના નહોતી. એવું નહોતું કે કંઈક બહુ મોટું ખોટું થયું હોય, પણ એ નવી અપેક્ષાઓના બોજ હેઠળ ધીમે ધીમે દબાઈ રહી હતી અને એનો આત્મવિશ્વાસ ઓછો થઈ રહ્યો હતો. પરિણામ શું આવ્યું? ધીમે ધીમે પારિવારિક વાતચીતમાં એનો અવાજ જાણે ખોવાઈ ગયો. જે સપનાઓ વિશે ખુલીને વાત કરતી હતી તે હવે એના મનના એક ખૂણામાં ચૂપચાપ પડ્યા હતા. હવે એની વાર્તા ભલે અંગત હોય, પણ એમાંથી જે શીખ મળે છે ને, એ આપણા બધા માટે છે. તો સવાલ એ છે કે રિયાએ આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે કર્યો શું? એણે પહેલું અને સૌથી અગત્યનું પગલું ભર્યું. એણે એક પોઝ લીધો. ચાલો સમજીએ કે આ પ્રતિક્રિયાથી પ્રતિબિંબ સુધીની સફર ખરેખર હોય છે શું? જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ને, ત્યારે આપણી પહેલી પ્રતિક્રિયા શું હોય છે? ફટાફટ બધું ઠીક કરી દેવાની ઉતાવળ. પણ આ ઉતાવળ આપણને એક ડિફેન્સ મોડમાં મૂકી દે છે. રિયાને પણ સમજાયું કે આમ કરવાથી હતાશા ઓછી થવાને બદલે વધી રહી હતી. પણ જેવી એ અટકી, એણે એક શ્વાસ લીધો, એ તરત જ ગ્રોથ મોડમાં આવી ગઈ, જ્યાંથી આત્મજાગૃતિનો રસ્તો ખુલે છે. અને આ વિરામ જ એક ખૂબ જ શક્તિશાળી સવાલ પૂછવાની તક આપે છે: આ પરિસ્થિતિ મારા વિશે શું છતું કરી રહી છે? બસ, આ એક નાનકડો સવાલ જ સાચા પરિવર્તનની શરૂઆત બની શકે છે. ઓકે, તો વિરામ લીધો, સવાલ પૂછ્યો. હવે બીજું પગલું આવે છે, જે છે પોતાની અંદર ચાલતી વાતને બદલવાનું. મતલબ કે પોતાની વાર્તાને નવેસરથી લખવી. એક ખૂબ જ પાવરફુલ વિચાર એ છે કે નિષ્ફળતાઓ એ ફીડબેક છે, કોઈ આજીવન કેદની સજા નથી. ઘણીવાર આપણને લાગે છે, બસ, હું આટલો જ સક્ષમ છું, પણ હકીકતમાં જીવન આપણને કહી રહ્યું હોય છે કે અહીં થોડો સુધારો કરવાની જરૂર છે. રિયાએ બસ આ જ કર્યું. એણે હું એક પત્ની તરીકે નિષ્ફળ છું એ વિચારને બદલી નાખ્યો. એણે વિચાર્યું, અરે, હું તો નવી ભૂમિકાઓ વચ્ચે બેલેન્સ કરવાનું શીખી રહી છું. જુઓ, આ દ્રષ્ટિકોણના નાના અમથા ફેરફારે એના મન પરથી આત્મદોષનો બધો બોજ હટાવી દીધો અને વિકાસ માટેના દરવાજા ખોલી નાખ્યા.
પણ આવો બદલાવ લાવવા માટે એક શક્તિની જરૂર પડે છે. એ છે અનુકૂલન ક્ષમતાની શક્તિ, એટલે કે તૂટી જવાને બદલે વળવાની કળા શીખવી. અહીં એક વાત સમજવા જેવી છે. સાચી તાકાત પથ્થરની જેમ અતૂટ રહેવામાં નથી, પણ વાંસની જેમ લચીલા બનવામાં છે, જે હવા પ્રમાણે વળી શકે. રિયા જ્યાં સુધી પોતાની જૂની અપેક્ષાઓને વળગી રહી, ત્યાં સુધી એને લાગતું હતું કે એ ફસાઈ ગઈ છે. જેવી એણે લવચીકતા અપનાવી, એને કંટ્રોલ પાછો મળ્યો. એણે પોતાની દિનચર્યામાં ફેરફાર કર્યા, પોતાના અભ્યાસ માટે સમય કાઢ્યો અને સંતુલનનો અર્થ પોતાના માટે ફરીથી બનાવ્યો. નિષ્ફળતાઓ આપણને અનુકૂલનક્ષમ બનવાની ટ્રેનિંગ આપે છે અને આ જ ગુણ આપણને હંમેશા આગળ વધતા રાખે છે. તો આ બધી મહેનતનો અંતિમ ધ્યેય શું છે? શું માત્ર પડીને પાછા ઊભું થવું? ના, ધ્યેય છે પહેલાં કરતાં વધુ મજબૂત બનીને આગળ વધવાનો. મનોવિજ્ઞાનમાં આના માટે એક બહુ સરસ શબ્દ છે, પોસ્ટ ટ્રોમેટિક ગ્રોથ. આ ભારે શબ્દનો સીધો સાદો મતલબ એ છે કે મુશ્કેલીઓનો ઉપયોગ એક બળતણ તરીકે કરવો, જેનાથી વધુ ઊંડી સ્થિતિસ્થાપકતા, મજબૂત ઓળખ અને જીવનનો સ્પષ્ટ હેતુ મળે. અહીં પાછા વળવું અને આગળ વધવું વચ્ચેનો તફાવત સમજવો ખૂબ જ રસપ્રદ છે. ધ્યેય એ નથી કે બધું પહેલાં જેવું જ થઈ જાય. સાચો ધ્યેય છે પોતાના એક વધુ મજબૂત અને સમજદાર વર્ઝન તરીકે વિકસિત થવાનો. રિયાએ માત્ર આત્મવિશ્વાસ પાછો ન મેળવ્યો, પણ ધીરજ અને વાતચીત જેવી નવી સ્કિલ્સ પણ શીખી. તો આજના આખા વિશ્લેષણના અંતમાં એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. નિષ્ફળતાઓ આપણી જીવનયાત્રામાં આવતા સ્પીડ બ્રેકર નથી. એ તો ખુદ યાત્રાનો જ એક ભાગ છે. એ આપણી કસોટી કરે છે અને આપણને વિકાસ માટે તૈયાર કરે છે. તો આ બધામાંથી શીખવાનું શું? દરેક નિષ્ફળતા આપણને એકસાથે બે વસ્તુઓ આપે છે. એ એક અરીસો છે જે આપણને બતાવે છે કે આપણે આજે ક્યાં ઊભા છીએ, અને સાથે સાથે એ એક નકશો પણ છે જે આપણને રસ્તો બતાવે છે કે ભવિષ્યમાં આપણે ક્યાં પહોંચી શકીએ છીએ. આ વિચાર સાથે આજની વાત અહીં પૂરી કરીએ. વિચારતા રહેજો.